ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenની અંદર. હવે આપણે આજે અત્યારે શું છે કે ગરમીનો ટાઈમ એટલો થઈ ગયો છે અને બાળકોને અને મોટાઓને લૂ લાગવામાંથી બચાવવા માટે આજે આપણે કેરી અને ડુંગળીની ચટણી બનાવવાના છીએ, જેનો આપણે વઘાર કે એ કર્યા વગર જ એટલી ટેસ્ટી બનવાની છે. તો અહીંયા મેં એક નંગ કેરી તો એની સામે એક નંગ જેટલી ડુંગળી લઈ લીધી છે. જો તમારી પાસે તમે વધારે ચટણી બનાવવી હોય તો તમે જેટલી કેરી લો છો એ જ સામે એટલી જ ડુંગળી લઈ લેવાની છે. તો કેરી છે એ ખાટી ન વધારે હોય એનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા મેં નાની સાઇઝની કેસર કેરી લીધી છે. તમારી પાસે તોતાપુરી હોય કે કોઈ પણ હોય તો પણ ચાલે, પરંતુ ખટાશવાળી ન હોવી જોઈએ. હવે અહીંયા મેં કેરીની છાલ ઉતારી લીધી છે અને એ જ રીતે આપણે ડુંગળીની પણ છાલ ઉતારી લેવાની છે. અને હા, ખાસ વાતનું તો તમને કહેવાનું ભૂલી ગઈ કે જો પ્લીઝ તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને મારો આ રેસીપીનો વિડીયો પહેલીવાર જોતા હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને રેસીપી ગમે તો લાઈક ચોક્કસથી કરો અને બધાને શેર પણ જરૂરથી કરો. તો હવે આપણે અહીંયા ડુંગળીની પણ છાલ ઉતારી લીધી છે. હવે આ બંનેને આપણે મિક્સીની અંદર ચટણી બનાવવાની છે. હા, પણ કયા જારની અંદર? એકદમ નાનું જાર જે આવે છે આપણું મિક્સી જારનું, એ જાર લઈ લીધું છે અને એની અંદર આપણે કેરીના નાના નાના ટુકડા કરી લઈશું. તો વચ્ચેથી કેરી કાપી અને એની ગોટલી કાઢી લેવાની છે અને એના આપણે ટુકડા કરી લેવાના છે. તો અત્યારે શું છે કે કેરીની સિઝન તો છે જ, પરંતુ ગરમીમાં લૂ વધારે ન લાગે એના માટે આપણે ડુંગળીનો ઉપયોગ વધારે પડતો સલાડમાં અને એમાં કરીએ છીએ કે કેરી ડુંગળીનું કચુંબર બનાવીએ કે કેરી ડુંગળીને આ રીતે ચટણી બનાવીને ખાઈએ કે પછી લચ્છાદાર જે ડુંગળી બનાવીએ છીએ જે સલાડની રીતે એ રીતે બનાવીને ખાવીએ. જેટલું તમે ઉનાળાની અંદર ડુંગળીનો ઉપયોગ વધારે કરશો, કાચી ડુંગળીનો, તો એ આપણા હેલ્થ માટે અને એના માટે આપણે બેનિફિટ પણ એનાથી ખૂબ જ મળે છે. તો અહીંયા કેરી પણ સમારાઈ ગઈ છે અને ડુંગળી પણ આપણે સમારી લઈએ. હવે બધા અત્યારે કાચી કેરી, પરંતુ હવે બધા અત્યારે પાકી કેરીની રાહ વધારે જોવે છે, કારણ કે હવે એમાંથી આપણે રસ, મેંગો શેક એ બધું પણ બનાવવાની રાહ જોઈએ છીએ. અને હજી તો બજારમાં નાની નાની કાચી કેરી મળે છે, તો એની જે ચટણી બને છે ને એ એકદમ સરસ બને છે, કારણ કે અંદરથી ગોટલી પણ પાકી હોતી નથી, એટલે કે જે ઝાર બની જાય છે એ નથી હોતું અત્યારે. તો અત્યારે કેરીમાંથી સલાડ કે એ બનાવવાની ખૂબ જ મજા આવે છે. તો આપણી અહીંયા કેરી અને ડુંગળી છે એ કટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર બધા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી કે પોણી ચમચી જેટલું આપણે જીરું લીધું છે અને ત્યારબાદ એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ. જે પ્રમાણે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે આ ચટણી છે એને પીસી લેવાની છે, એટલે કે કેરી અને ડુંગળીને પીસીને આ રીતના ચટણી રેડી કરી લેવાની છે. પરંતુ હવે આમાં તો ખટાશ આવી ગઈ, પરંતુ હવે આને આપણે બેલેન્સ કરવાનું છે. તો પહેલાં ચટણી છે એને આપણે કોઈ પણ એક બાઉલની અંદર કાઢી લઈશું. તો અહીંયા મેં આવી રીતે નાની સાઇઝના બાઉલની અંદર કે જેટલી ચટણી છે એવડા જ બાઉલની અંદર મેં બધી ચટણી છે કેરી અને ડુંગળીની એ કાઢી લીધી છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ અને એટલું એકદમ ટેક્સચરવાળી આપણી ચટણી રેડી થઈ છે. હવે એને બેલેન્સ કરવા માટે આપણે ગોળનો ઉપયોગ કર્યો છે. તો મેં એટલો ટુકડો ગોળ છે એને ચાકુની મદદથી પતલી પતલી સ્લાઇસ કરી હવે એ આપણે ચટણીની અંદર એડ કરી દેવાનું છે અને આવી રીતે પહેલાં હલાવી લઈશું, એટલે કે ગોળ કેરી અને ડુંગળી છે એ રસ છોડે છે, બરાબર પાણી છોડે છે, એટલે ગોળ આવી રીતે આપણે થોડી વાર માટે હલાવી અને એને આપણે ઢાંકી 5થી 10 મિનિટ માટે એને રહેવા દઈશું. તો કોઈ પણ વાસણની મદદથી એને આપણે આવી રીતે ઢાંકી 5-10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે 5થી 10 મિનિટ બાદ તમે આ રીતે ઢાંકણ ખોલી અને ચેક કરી લો તો આપણો ગોળ છે એ સરસ રીતે કેરી અને ડુંગળી સાથે મિક્સ થઈ ગયો છે, એટલે કે ગાંગડા નથી રહ્યા પરંતુ એક રસ થઈ ગયો છે. તો આ ચટણીની રેસીપી તમને કેવી લાગી અને તમે બનાવો અને ત્યારબાદ મને જણાવો કે આ ચટણીની રેસીપી તમને કેવી લાગી છે. ગમી હોય તો લાઈક જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જોવા માટે thank you.